હલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે સામે વડોદરાનું અલકાપુરી નાળું છે, જે પૂરેપૂરું ભરાઈ ગયું છે, જે સ્ટેશન રોડ વાળું છે. તો આગળ બંબો પણ જઈ રહ્યો છે. તમે સામે જોઈ રહ્યા છો કે અલકાપુરી વડોદરાનું ગરનાળું એકદમ ફૂલ થઈ ગયું છે અને વડોદરામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે કેટલું પાણી જઈ રહ્યું છે રોડ ઉપર. લગભગ વડોદરામાં દસથી બાર ઇંચ વરસાદ થયો હતો અને હવે ઉપરથી પાણી છોડવામાં આવી રહ્યું છે, તેને લીધે પણ થોડું પૂર જેવી સ્થિતિ વડોદરામાં છે. અને પૂરા વડોદરામાં ઘણા બધા વૃક્ષો અને ઝાડવાઓ પણ પડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે સામે કેટલા વૃક્ષો પડી ગયેલું છે, જે રોડ ખોલવા માટે સાઈડમાં જેસીબીથી કરવામાં આવી રહ્યા છે. અને વૃક્ષોને ખૂબ જ નુકસાન થયું છે અને તમે જોઈ શકો છો કે પાણી હજી ઓસર્યા નથી. અને મિત્રો, બહુ જ વૃક્ષો પણ અહીંયા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે હજી પણ પાણી ભરાયેલું છે. અને મિત્રો, આપણે તમે સામે જોઈ શકો છો કે કેટલા વૃક્ષો ધરાશાયી થઈ.